samudrantike પ્રકરણ દસ. સબૂરને રૂકમી પાણો આપ્યા છતાં મારા મનને સુખ મળે તેવું કોઈ કામ કર્યાનો મને સંતોષ નથી. મારે જે કામ કરવાનું છે તે કરવા બેસું ત્યારે અશાંત થઈ જવાય છે. આ ઉજ્જડ વેરાન સમુદ્ર તટ પર રસાયણ ક્ષેત્ર બનાવાય તો ધરતીને, તેના પર્યાવરણને અને માનવ વસ્તીને ઓછામાં ઓછું નુકસાન થાય તેમ છે તેવો અહેવાલ મારે બનાવવાનો છે, તેવો અહેવાલ મારે તૈયાર કરવાનો છે. કચેરીમાં લખવા બેસું છું તો દૂર સુધી દરિયો જોઈને બસ જોતો જ રહું એમ થાય છે. આઘે આઘે ક્ષિતિજ પર કાળી રેખા જેવો દેખાતો ટાપુ નજરે પડે છે અને મને ત્યાં જવાની ઈચ્છા થાય છે. હમણાં તો ખેરાની સીમ મપાય છે. એપ્રિલની આખર સુધીમાં ખેરાની માપણી પૂરી કરી દેવાની નેમ રાખીને મેં કામ હાથમાં લીધું છે. તે પૂરું કરીને હું ટાપુ પર જઈશ એમ વિચાર્યું છે. આમ તો અહીં ઉદ્યોગો સ્થપાય તો મીઠું પાણી તે ટાપુ પરથી જ લેવાની યોજના છે. વિશાળ સંયંત્રોથી દરિયાજળને મીઠું બનાવી દરિયામાં પાઇપલાઇન નાખીને તેને અહીં સુધી લાવવાની યોજના વિચારાઈ છે. ટાપુ પર જવાનું સાધન ક્યાંથી મળે તેની મને ખબર નથી. કદાચ મોટા બંદરે થઈને જવાતું હશે. આજે ખેરા ગયો ત્યારે મુખીને પૂછ્યું, મુખી, સામે બેટ પર જવું છે, કઈ રીતે જવું? શિયાલ માથે જવું છો? મુખી સહેજ વિચારમાં પડ્યો. ગામના બીજા બે ત્રણ માણસો બેઠા હતા. એક જણ કહે, આ તમે આવ્યા ઈ બંદરેથી મછવા મળી રહી? મુખીએ ડોકું ધૂણાવ્યું. ઈ તો આઘું પડી જાય ને આ મોટું બંદરે આઘું તો પડે જ. વારારૂપ પૂગી જાય તો ન્યા રોજ મછવા લાગે જ. એક જણે કહ્યું. બેટ માથે દૂધના બેડા તો અહીંથી એ જાય, અમારા ભરવાડું માછીમાર હારે વયા જાઓ, પણ ઈ હોડીઓમાં આપણાથી ન જવાય, બીજાએ કહ્યું. કેમ? મેં પૂછ્યું. એ બધું જોખમી, મુખી પોતાની ભરાવદાર મૂછો સરખી કરતા બોલ્યો. હું સિક્કે ઈ હોડકીમાં ન બેહું. હવે ખેરાનો મુખી સિક્કે જે સફર ન કરતો હોય તે સફર પર મને તો કોણ લઈ જાય? વારારૂપ મોટું બંદર કે પછી હું જ્યાં ખાડી ઉતરેલો તે નાનું બંદર, ક્યાં જવું તેના વિચારમાં ખેરાથી પાછો વળ્યો. એકાદ માછીમારની હોડીમાં દૂધવાળા ભરવાડ સાથે ચડી બેસવા મળે તો તે પ્રયત્ન પણ કરી જોવો ખોટો નહીં. રસ્તામાં બંગાળીની મઢીએ હું પાણી પીવા રોકાયો. બેટ પર જવાની મારી ઈચ્છા મેં તેને પણ જણાવી. બાવાજીએ થોડો વિચાર કર્યો, પછી કહે, દો દિન મેં અખાત્રીજ લગેગી, અબ તો નાળિયેર પૂનમ કો મછવે ખેરા તક આએંગે, તબ ચલે જાના એકાદ મછુએ મેં.
એટલે હજી બીજા ચાર મહિના રાહ જોવાની? મેં કહ્યું. ક્યોં, તેરે કો જલ્દી જાના હૈ? જલ્દી કરીને પણ શી રીતે જવાનો? વારારૂપ સુધી કે બંદર સુધી ચાલવાની મારી તૈયારી નથી. વિચારું છું એકાદ ભરવાડ સાથે માછીનું હોડું પકડી લઉં. કલ સે તો ભરવાડ લોગ ભી વારા રૂપ સે જાએંગે, અબ માછી લોગ ભી છોટી નાવ લેકર શિયાલ તક નહીં જા સકતે. બાવાજીએ કહ્યું. પછી એકદમ કહે, લેકિન તેરે કુ ભેજેગા. પછી હાથથી હવામાં લીટી દોરતા હોય તેવો લહેકો કરીને કહે, તેરે કુ બંગલે સે સીધા બેટ પર લગાએગા. મન મેં ઈચ્છા હુઈ તો યે દરિયાદેવ જરૂર પૂરી કરેંગે. હું ઊભો થતાં હસ્યો. બાવાજીની ગાંડી ઘેલી વાતો સાંભળવા રોકાઉં તો રાત પડે. મેં કબીરાને છોડવા માંડ્યો. ક્યોં હસતા હે રે? બાવાજી મને હસતો દેખીને ખીજાયા. વિશ્વાસ નહીં આતા સંન્યાસી કી બાત પર. એવું નથી, અમસ્તો જ, મેં કહ્યું. પછી કબીરાને પથ્થર પાસે લાવતા હું આગળ બોલ્યો, બંગલા પાસે મછવો તો શું હોડી પણ લાગે તેમ નથી. આ બાવાજી પોતાની મઢુલી છોડીને કદાચ ક્યાંય ગયા જ નહીં હોય. બાવાજી મારી પાસે આવ્યા. હું પથ્થર પર ચડીને કબીરા પર સવાર થતો હતો ત્યાં આવીને મારા ખભે હાથ મૂકતા તેમણે દ્રઢ અવાજે કહ્યું, કોઈ કોઈ એસા મિલ જાતા હૈ જો જહાં જી ચાહે નાવ લગા દેતા હૈ. અબ તું જા, મેરે સે બહેસ મત કર. મેં વિદાય લીધી. બંગલે પહોંચતા સુધીમાં હું બાવાજીની વાતો ભૂલી ગયો. કબીરાને પગીના હાથમાં સોંપીને ક્વાર્ટર તરફ જાઉં છું ત્યાં ક્વાર્ટરના પગથિયા પર બેઠેલા બાળક પર મારી નજર પડી. તે એક ધ્યાનથી કૂવાના થાળા પર પડેલા પતરાના ડબ્બાને જોઈ રહ્યો હતો. કોણ છે ભાઈ? વિષ્ણુ, તેણે હસીને કહ્યું. અને મને ઓળખે છે? મેં મારા મહેમાનને પૂછ્યું. ઓળખું છું ને, તમે કબીરાને લઈ પટવા આવ્યા હતા ને? હા, ત્યાં પટવામાં જ હું રહું છું. અને વધુ ઓળખાણ આપતા કહ્યું, નૂરા ચાચાનો ભાઈબંધ. તું નૂરાને ઓળખે છે? નહીં ત્યારે એના ઘોડા પર ફરવાઈ ગયો છું પંખી જોવા. નૂરાએ આ બાળકને પણ પરિંદાની મોહિની લગાડવા માંડી લાગે છે. અહીં ક્યારે આવ્યો? મને થયું નૂરા સાથે આવ્યો હશે તો નૂરો પણ આટલામાં જ ક્યાંક હશે. બપોરે મામા મામીની હારીએ અવલબા પાસે આવ્યા છીએ. કાલ મોટી અમાસનો દરિયો નાવાનો નહીં? ઓહ, તો આ બાળક અવલનો મહેમાન છે. અવલના સગાઓ પટવામાં પણ રહેતા હશે તે વિચાર મને નહીં આવેલો. હું આગળ કંઈ પૂછું તે પહેલાં વિષ્ણુ હાથમાં પથ્થર લઈને ઊભો થતા બોલ્યો, બોલો, તાકી દઉં? કોને? કોને તે? ઓલા ડબલાને. તેણે થાળા પર પડેલું ડબલું બતાવ્યું. તાકી દે. અને તે નિશાન ચૂકી ગયો. એ તો ચૂકીએ જવાય કેમ? છોભીલો પડીને તે બોલ્યો. એમાં શું, ફરીથી તાક. મેં તેને ઉત્સાહિત કર્યો. તે ફરી તાકે ત્યાર પહેલાં વંડી પાછળથી કોઈ સ્ત્રીએ તેને બોલાવ્યો. વિષ્ણુ, ચાલો બેટા, ઝાલરટાણું થઈ ગયું. ખેરા, પટવા જેવા ગામડાઓમાં સમયની વાત થાય છે ત્યારે ઘટનાના સંદર્ભે જ થાય છે. મારા અહીંના વસવાટે મને પણ મોં સૂઝણું, શિરામણ ટાણું, ધણવેળાથી માંડીને રોંઢા ટાણું અને વગડો ચરીને ગાયો પાછી વળે ત્યારે ઉડતી ગોરજનું ટાણું ઓળખતો કરી મૂક્યો છે. એમાં આ ઝાલર ટાણું ઉમેરાયું. અત્યારે વિષ્ણુના ગામમાં ઠાકર મંદિરે આરતીની તૈયારીઓ થતી હશે. આખો દિવસ કાળી મજૂરી કરીને થાકેલા માનવીઓ પગ વાળીને બેસશે. પછી રાત ઉતરી આવશે અને આખો એ વિસ્તાર પરમ શાંત બની રહેશે. બીજા દિવસે વિષ્ણુ સવારમાં જ આવીને ઊભો. આજે દરિયે નાહવા જવાનું છે. હવેલીની ભેખડોથી થોડે દૂર રેતાળ કિનારે હું પણ વિષ્ણુ સાથે જવા વિચારું છું. ભરતી અગિયારેક વાગે પૂરેપૂરી ચડી રહેશે. અમાસની મોટી ભરતી કદાચ દરિયાને બાવળની કાંઠ સુધી પણ ખેંચી લાવે. વિષ્ણા, તું રમ, હું આજે ઓફિસમાં થોડું કામ કરી લઉં. અત્યારે દરિયે જઈશું તો કામ નહીં થાય, મેં કહ્યું. વિષ્ણુ કૂવાના થાળા પાસે રમવા લાગ્યો. થાળા પર આજે ત્રણ ચાર ડોલ અને દોરડા દેખાયા. આટલી સામગ્રીનું શું કામ પડ્યું હશે તે વિચારવું માંડી વાળીને હું કચેરીમાં નકશા દોરવા બેઠો. દસ સાડા દસના સુમારે ઘણા બધા માણસો વાતો કરતા હોય તેવો અવાજ આવ્યો. હું ઊભો થઈને બહાર ગયો. દરવાજા પાસે હસવાના, મોટે મોટેથી બોલવાના અવાજો સાંભળીને હું દરવાજે ગયો. સ્ત્રીઓ, યુવાનો, બાળકો રંગબેરંગી કપડાં પહેરીને મેદાનમાં ભેગા થયા છે. ભરતીના પવનથી બધાના વસ્ત્રો, વાળ હવામાં લહેરાય છે. બે ચાર ગાડા છૂટે છે. મુક્ત સ્વરે લહેકાતી બોલતી પ્રજાના કલબલાટે આખું વાતાવરણ જાગૃત કરી દીધું છે. સ્ત્રીઓનું એક ટોળું દરવાજામાં પ્રવેશ્યું. અહીં ક્યાંય કોઈની પરવાનગી લેવાની જરૂર જણાતી ન હોય તેમ તેઓ અંદર આવ્યા. મને ગમ્યું નહીં, પરંતુ મૌન સેવી રહ્યો. મને જાનકી અને વાલબાઈ સાંભળ્યા. બા, ભાભુમાને અહીં લઈ આવો. એક કિશોરીએ બહાર છૂટી રહેલા ગાડા તરફ મુખ કરીને બૂમ પાડી. અહીં સુવાન રહેશે.
મેં ગાડા તરફ જોયું તો એક ખૂબ જ વૃદ્ધ સ્ત્રીને એક આધેડ દંપતી તેડીને ગાડામાંથી ઉતારતા હતા. તેઓ બંગલાના દરવાજે આવ્યા. અચાનક મેં કહ્યું, આ તરફ લાવો, ક્વાર્ટર પર. પહેલી જ વાર કોઈ ગ્રામ્યજનને મેં મારા ક્વાર્ટરમાં પ્રવેશ આપ્યો. તે વૃદ્ધાને મારી જ આરામ ખુરશીમાં બેસાડી. ક્યાં આવ્યા? ડોશીમાએ પૂછ્યું. બાબુ, દરિયો આવી ગયો, યુગલમાંની સ્ત્રીએ વૃદ્ધાના કાન પાસે મુખ લઈ જતા કહ્યું. પુરુષે મારી સામે જોયું. મારા ભાભુ છે. પછી મને સમજાયું નથી તેમ લાગતા સ્પષ્ટતા કરી, મારા મોટા બાપાના ઘરેથી, મોટા કાકી. ભલે, તમે કશી ચિંતા ન કરશો, મેં કહ્યું. પણ આટલી ઉંમરે ગાડામાં અહીં સુધી લાવ્યા છો તો ક્યાંક માંદા ન પડે. અમે તો નહોતા લાવતા, પણ ત્રણ દાડાથી વેણ લઈને બેઠા છ કે અમાસને દાડે દરિયો નાવો છો, સ્ત્રીએ કહ્યું. હું અવાચક થઈ ગયો. પૂરું દેખાતું નથી, સંભળાતું નથી ને તે ઉંમરે આ સ્ત્રી ગાડામાં સફર કરીને સમુદ્ર સ્નાન માટે આવી છે. ધર્મપ્રેરિત બંધનો અને અંધશ્રદ્ધા આ અશક્ત સ્ત્રીને અનેક કષ્ટો ભોગવવા પડવા છતાં અહીં સુધી ખેંચી લાવ્યા છે. મારું મન વિચારે ચડી ગયું. આ ડોશીમાં દરિયા સુધી ચાલી શી રીતે શકવાના? બાબુ, તમે અહીં રહ્યો, તેની પુત્રવધુ સમી સ્ત્રીએ કહ્યું. તમારા દીકરા દરિયેથી ડોલ લઈ આવે એટલે તમને નવરાવી દઉં. તે વૃદ્ધાએ ડોકું ધૂણાવ્યું અને ધીમેથી પણ મક્કમતાથી બોલી, દરિયો ડોલમાં નો સામે બાઈ, ને ડોલમાં તો ઘેર ક્યાં નહોતો લવાતો, તે તને ગાડું જોવડાવ્યું. હાય, કઈ ટેકો, ધીરે ધીરે વયા જા હું. હું દિગ્મૂઢ થઈ ગયો. આ વૃદ્ધ સ્ત્રી ભલે ધાર્મિક તહેવારે અહીં આવી છે, પરંતુ તેને અહીં સુધી ખેંચી લાવનાર માત્ર ધર્મ નથી. તે તો આવી છે તહેવારના બહાને પોતાના દરિયાને મળવા. એ દરિયો જેણે તેના બાળપણને શંખલા છીપલાની ભેટ ધરીને શણગાર્યું છે, તેની યુવાનીને મૃદુ તરંગોથી ભીંજવી છે અને સમગ્ર જીવનના કડવા મીઠા અનુભવોનો સાક્ષી રહ્યો છે. તેનો આ દરિયો તે વળી એક ડોલમાં શી રીતે સમાઈ શકે ભલા? આટલી મોટી વાત એક નાનકડા વાક્ય દ્વારા સમજાવી શકવાની કળા આ પ્રદેશજનોને પ્રાકૃતિક અનુભૂતિઓ દ્વારા જ સાંપડી છે. આ રીતે બોલવા જેટલી ચાતુરી આ લોકોમાં નથી, નથી પાંડિત્યનું પ્રદર્શન. શબ્દોને ગોઠવી મઠારીને ધારી અસર ઉપજાવે તેવું બોલવાનું ભાષા સામર્થ્ય પણ આ નથી. આ તો છે માત્ર અનુભવેલું, માણેલું, નિર્ભેળ સત્ય.
દરિયો ડોલમાં ન સમાય તેવું કે એક પક્ષી ઉડે ને જગત જીવતું થઈ જાય તેવું કોઈક મારા સમાજ વચ્ચે બોલે તો તાળીઓ પડે, પરંતુ તે કથનનો અર્થ વિવેચનના સ્તર સુધી વિસ્તારવો પડે. એ જ વાત જ્યારે આ વૃદ્ધા કે નૂરભાઈ બોલે છે ત્યારે અને તે જ ક્ષણે આખી વાત તેના સમગ્ર સ્વરૂપે તમામ સંભવિતાર્થો સહિત સ્પષ્ટ થઈને સામે આવી જાય છે. એનું કારણ તેમની સહજ પ્રાકૃતિક અનુભૂતિના બળ સિવાય બીજું કંઈ તો શું હોઈ શકે? સરવણ, અહીં આવ, મેં પગીને બોલાવ્યો. ટેકો કર, ખુરશી જ ઉપાડીને બાને દરિયે લઈ જઈએ. પણ તમે શું કરવા આટલી? પેલો પુરુષ કંઈક કહેવા ગયો. તમે કશું જ બોલશો નહીં, મેં તેને બોલવા ન દીધો. સરવણ બે મજબૂત વાંસ લાવ્યો, ખુરશીના હાથા સાથે બાંધ્યા અને મેં, પેલા પુરુષે, ગાડા ખેડૂએ અને સરવણે વૃદ્ધાની પાલખી ઊંચકી. એલા, બાને ઉપાડ્યા! ટોળામાંની એક યુવતી સહાસ્ય બોલી અને બધી જ સ્ત્રીઓ દોડી. ધૂળપંખીનું ટોળું ઉડેને ભરભરાટ થાય તેવો તેમના ઘેરદાર કપડાં પગમાં અથડાવાથી થતો ફડફડાટ સમુદ્રના રવને પણ ઢાંકી ગયો. વિષ્ણુ આનંદથી કૂદવા લાગ્યો. એ એલ્યું, હાલો! ઘણી બધી યુવતીઓ એકસાથે બોલી. યુવાનો અને બીજા માણસો પણ આ દ્રશ્ય જોઈ ઉત્સાહથી વાતો કરતા દરિયે ચાલ્યા. જીવનના આરે ઊભેલી અશક્ત વૃદ્ધ સ્ત્રી કશું જ કર્યા વગર માત્ર પોતાની હાજરીથી જ યુવાનોમાં આનંદ અને ઉત્સાહની ભરતી પ્રેરી શકે છે તે જોઈને હું પણ આનંદમાં આવી ગયો. જાણે તે બધામાંનો જ એક બની ગયો. અમે ડોશીમાને ખુરશી સહિત દરિયામાં બેસાડ્યા. દીકરો વહુ ખુરશી પકડીને ઊભા. ડોશી જાણે ગાંડી ઘેલી થઈ ગઈ. ખુરશી પર મોજું ચડે કે હાથ લંબાવી લંબાવીને આવકારે. તે અમાસે મેં ગત આખા વર્ષમાં માણ્યો ન હતો એટલો દરિયો માણ્યો. મન ભરીને સમુદ્ર સ્નાન કર્યું. કેટલાક યુવાનો સાથે દરિયામાં દૂર દૂર સુધી જઈને તર્યો. ડૂબકી મારવાની શરતો લગાવી અને લાકડાના પાટિયાને છાતીએ વળગાડીને ઉછળતા મોજા પર સરકતા કિનારે આવવાની સાહસિક રમતો રમ્યો. યુવતીઓ પણ નાહી. ટોળાબંધ કલબલાટ, હાસ્ય, છણકા, મીઠા ઝઘડા અને ધક્કામુક્કી, આ બધામાંથી થાક્યા ત્યારે એક વાગવા આવ્યો હતો. બધા ભીના શરીરે પાછા હવેલી પર આવ્યા. ક્વાર્ટરના છાયડે, પરસાળમાં, પગથિયે જ્યાં જગ્યા મળી ત્યાં બેઠા.
ભોજનના ડબરા ખુલ્યા. પછી ખુલ્યા સ્ત્રીઓના કંઠ. પાતળી ઊંચી કાઠીની, કમરે છેડો વીંટીને ટોળે વળેલી સ્ત્રીઓ જાણે બ્રહ્માંડ ચકરડે ચડાવતી હોય તેવા જોમ અને સ્ફૂર્તિથી ગરબા ગાવા લાગી. પરસેવે રેબઝેબ થઈ જવા છતાં ગાવાનું કે ફરવાનું જોમ ઓછું નહોતું થતું. આજે મારા માટે કોઈ નવતર દિવસ હોય તેવું મને લાગ્યું. એકદમ સ્વાભાવિક રીતે હું આ લોકો સાથે ભળી કેમ શક્યો તે મારામાં રહેલો સભ્યજીવ સમજી નથી શકતો. વિષ્ણુને મેં મારા પડખામાં બેસાડ્યો. તેને ગરબા જોવામાં મજા પડતી હતી. બે કલાક બધી ધમાલ ચાલી. પછી કૂવા પર ટોળું વળ્યું. બે ચાર યુવાનો ડોલ સિંચવા માંડ્યા અને થાળા પર બેસીને એક પછી એક બધા શરીર પરથી દરિયાની ખારાશ ઉતારવા માંડ્યા. પેલી વૃદ્ધા પણ નાહી. મેં પણ થાળા પર પલાઠી લગાવીને ચાર પાંચ ડોલ પાણી માથા પર નખાવ્યું. આ આ કોને ઘેર આવ્યા તા? પેલા ડોશીમાએ જતા જતાં તેના ભત્રીજાને પૂછ્યું. આ અહીંયા જ રહી છે. તેની વહુએ તે મને ન ઓળખતી હોવા છતાં મારી ઓળખ આપવાની કોશિશ કરી. વૃદ્ધાએ મારી સામે જોઈને પોતાની કેડમાંથી નાની પોટલી છોડી. પછી તેમાંથી એક રૂપિયાનો સિક્કો કાઢી મારી સામે ધર્યો. બેટા, તે મને જાત્રા કરાવી. ભાભુ, અહીંયા કાવડિયા નો દેવાય, ઈ સાહેબ છે. પેલો શર્મિંદો થઈ ગયો. ઈ ગમે ઈ હોય, મારેથી તો મોટો નથ ને. ને આજ પરબને દાડે કાંઈ ખરાબ નો લાગે. માડી, જાત્રા તો આ દીકરાએ કરાવી છે, મેં નહીં, મેં કહ્યું. ઈ બધું એકનું એક, તેણે કહ્યું. અને મેં એક ગરીબ, અશક્ત, અજાણી વૃદ્ધા પાસેથી રૂપિયો લીધો, સાચવીને ખિસ્સામાં મૂક્યો. તેની વાત સાચી હતી. તે મારા કરતાં ઘણી ઘણી મોટી છે. મિત્રો, દસમું પ્રકરણ અહીં પૂરું થાય છે. તમે મને ફટાફટ કમેન્ટ કરીને કહો કે બધા દરિયે નાવા ભેગા થયેલા તે તિથિ કઈ હતી? એ આઠમ, બી અમાસ કે સી પૂનમ? અને સાથે જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને ક્લિક કરો આ નેક્સ્ટ પ્રકરણની લિંક પર. યસ, હું તમને ત્યાં જ મળીશ. આભાર.